રાજકોટ ગ્રામ્ય જિલ્લાના પડધરી પોલીસ સ્ટેશનમાં થોડા દિવસ પહેલાં રાત્રિમાં એક ધાડનો અને એના પછી એક ઘરફોડનો બનાવ બન્યો હતો. એની તપાસ કરવા માટે રાજકોટ ગ્રામ્ય પોલીસની એલસીબી ટીમ, પડધરીની ટીમ અને તમામ લોકો ટેકનિકલ સર્વેલન્સથી, ટાવર ડમ્પથી, સીસીટીવી ફૂટેજ, બાતમીદારો તમામ સાથે સંપર્કમાં હતા. સીસીટીવીમાં જે ફૂટેજ જોવા મળ્યો એના આધાર ઉપર અમારા બાતમીદારોથી અને ટેકનિકલ સર્વેલન્સથી અમને માહિતી મળી કે આ દાહોદની ચડ્ડી બનિયાન ગેંગનું કામ છે. અમારી ટીમ ત્યાં 12 દિવસ સુધી સ્ટેન્ડ બાય રહી. એ લોકો ગામમાં હતા. ગામમાં એ નાનો ફોન યુઝ કરે છે, જેનાથી પિન પોઈન્ટ લોકેશન નથી આવતી. તો ગામથી બહાર નીકળ્યા ત્યારે આ લોકોને પકડવામાં આવ્યા. પકડાયેલા આરોપીઓમાંથી બે આરોપી સુભાષ ઉર્ફે સોબો ઉર્ફે શુભમ અને બીજો ગૌરવ ઉર્ફે કૈલાસ, એ બંને દાહોદના રહેવાસી છે. આમાંથી સુભાષ ગરબાડાનો રહેવાસી છે અને બીજું જો ગૌરવ છે એ ધાનપુર દાહોદનો રહેવાસી છે. આ ધાડ અને ચોરીમાં 6 આરોપીઓ પકડવા ઉપર બાકી છે. રાજુ સવસિંહ બારિયા ગરબાડા દાહોદ, ભરત બાદરસિંહ પલાસ ગરબાડા દાહોદ, રાકેશ રાણિયા પલાસ ગરબાડા દાહોદ, જયંતી ગરબાડા દાહોદ, પ્રકાશ દિતિયા પલાસ ગરબાડા દાહોદ, મડિયા ભાભરા અલીરાજપુર, એ લોકો ઓર બાકી છે. એ લોકો ગુચ્છી ટોકના, આમાંથી 4 લોકો ગુચ્છી ટોકના આરોપી છે. જામીન ઉપર એ લોકો હાલ છે. અને જ્યારે આની કોર્ટમાં તારીખ આવતી હતી ત્યારે દિવસમાં એ લોકો કોર્ટ અટેન્ડ કરતા હતા અને રાત્રિમાં પડધરી કે આજુબાજુના એરિયામાં જો પણ જગ્યા મોકો મળે ત્યાં એ લોકો ચોરી કરતા હતા અને ત્યાં કોઈ માણસ, એક માણસ મળી જાય તો એની ઉપર હુમલો અને ધાક ધમકી આપીને લૂંટ પણ કરતા હતા. આ આરોપીઓ 3 ચોરી અને ધાડની કબૂલાત કરી છે. એક પડધરીની ધાડની કબૂલાત કરી છે, બીજી પડધરીની ચોરીની કબૂલાત કરી છે અને ત્રીજી રાજકોટ શહેરમાં રાજકોટ તાલુકાની એક ચોરીની કબૂલાત કરી છે. આમાંથી સુભાષ ઉર્ફે સોબો ઉપર 13 ગુના છે, જેમાંથી 2 ગુચ્છી ટોક છે. ગૌરવ ઉર્ફે કૈલાસ ઉપર 3 ગુના છે. રાજુ સવસિંહ બારિયા ઉપર 22 ગુના છે, જેમાંથી એક ગુચ્છી ટોકનો ગુના છે. ભરત બાદરસિંહ પ્લાસ જો છે એની ઉપર 25 ગુના છે, જેમાં એક ગુચ્છી ટોકનો ગુના છે. રાકેશ રાણિયા પલાસ ઉપર 15 ગુના છે, જેમાંથી એક ગુચ્છી ટોક છે. જયંતી ઉપર 2 ગુના છે. પ્રકાશ દતિયા ઉપર 4 ગુના છે. મડિયા સંજય તિતરિયા ઉપર 2 ગુના છે. આમાં જેટલાના લોકોના જૂના ગુના છે તમામ ગુનાના ઓર્ડર અમે લોકો નીકાળ્યા છે અને કન્સર્ન ડિસ્ટ્રિક્ટ સાથે વાત કરીને જૂના ગુનાઓમાં પણ આના બેલ કેન્સલ કરાવવામાં આવશે.